દિયોદર તાલુકા પંચાયત કચેરી કંપાઉન્ડમાં દેશી દારૂની પોટલીઓ સહિત વિદેશી દારૂની બોટલ જોવા મળી. સરકારી કચેરીમાં આટલી બધી દારૂની બોટલો આવી ક્યાંથી? દિયોદર તાલુકાના પંચાયત કચેરી કમ્પાઉન્ડમાં દેશી દારૂની બોટલીઓ સહિત વિદેશી દારૂની બોટલો જોવા મળી. તાલુકા પંચાયત કચેરીના પાછળના ભાગે ચારે તરફ ગંદકીનું સામ્રાજ્ય. કેન્દ્ર અને રાજ્યમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વચ્છતા અભિયાનનું અભિયાન હાથ ધરાયું અને દિયોદર તાલુકા પંચાયત કચેરીના કમ્પાઉન્ડમાં સ્વચ્છતા અભિયાનનો બાળમરણ થયું હોય તેવો ઘટસ્ફોટ થયો છે. દિયોદર તાલુકા પંચાયત કચેરીમાં બેઠેલા કર્મચારીઓ દ્વારા સ્વચ્છતા અભિયાનના લીરે લીરા ઉડાડતા હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા. તાલુકા પંચાયત કચેરીના પાછળના ભાગે જ્યાં જુઓ ત્યાં ગંદકીનું સામ્રાજ્ય. જોકે ગંદકીની સાથે સાથે દેશી દારૂની તોડેલી પોટલીઓ તેમજ વિદેશી દારૂની ખાલી બોટલના ઢગ પણ ખડકાયેલા જોવા મળતા અનેક તર્ક વિતર્ક વહેતા થયા. વાત કરવામાં આવે તો દિયોદર તાલુકાના પંચાયત કચેરીના પાછળના ભાગે જાહેર શૌચાલય આવેલું છે, પરંતુ શૌચાલયને તાળા મારેલા છે. ત્યારે દિયોદર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી આવતા લોકો અને અરજદારોને જાહેરમાં શૌચ કરવા, બાથરૂમ કરવા મજબૂર બનવું પડે છે. જોકે દિયોદર તાલુકા પંચાયત પાછળના કમ્પાઉન્ડના ભાગે ગંદકીનું સામ્રાજ્ય જામેલું છે અને ઠેર ઠેર દેશી દારૂની ખાલી પોટલીઓ અને વિદેશી દારૂની ખાલી બોટલો પડી હોવાનું કેમેરામાં કેદ થયું છે. તાલુકા પંચાયત કચેરી ખાતે આવતા અરજદારે જણાવ્યું કે ઓફિસમાં બેઠેલા અધિકારીઓ માટે અંદર સગવડતા છે, બાકી શૌચાલયને તાળા મારેલા જોવા મળે છે અને અહીંયા જ્યાં જુઓ ત્યાં દારૂની પોટલીઓ પડી છે અને ક્વાર્ટરની શીશીઓને ગંદકી જોવા મળી રહી છે. સરકાર દ્વારા શૌચાલયને સ્વચ્છતા માટે લાખો રૂપિયાનો ખર્ચો કરે છે, અહીંયા કરતા નથી અને કર્યા તો રૂપિયા ક્યાં ખર્ચાયા, લોકોમાં સવાલો ઊભા થયા છે. અહીંયા લોકોને જાહેરમાં શૌચ કરવા મજબૂર બનવું પડે છે. જેથી સરકારશ્રીના કર્મચારીઓને વિનંતી કરીએ છીએ કે તમને જે ગ્રાન્ટ મળે છે તેમાંથી શૌચાલયની સગવડ કરી આપવા લોકોની માંગ ઉઠવા પામી છે. બીજી તરફ જઈએ તો તાલુકાની સરકારી બિલ્ડિંગના મકાનના મીટર અને વીજ ઉપકરણો પાસે ટોયલેટ કે શૌચાલયની પાઇપલાઇનમાંથી પાણી લીકેજ થઈ રહ્યું છે, ત્યારે કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? દિયોદર તાલુકા પંચાયતની ઘોર બેદરકારી સામે આવી છે. સત્વરે કામ કરવા લોકોની માંગ ઉઠી.
ગંદકી બહુ છે અને મૂતરવાની સગવડ નથી, પાણી પીવાની સગવડ નથી. આ સ્થાનિક લોકો આવીને શું કરે અહીંયા? તાલુકામાં કંઈક કામ હોય તો આપણે કઈ રીતે બેસવાનું? બે બે કલાક બેસશો તો પાણી સગવડ તો હોવી જોઈએ ને સર, આવું તો હોવું જોઈએ ને.
ક્યાંથી આવો છો?
હું આવ્યો તો દાખલા માટે.
કયા ગામના?
ઢોડરનો છું.
એ માટે આપણે કહેવા માંગીએ કે અધિકારીની અંદરમાં સગવડતા છે, બાકી જાહેર પબ્લિક જે દિયોદર તાલુકાની જે 56 ગામો અહીંયા આવે છે, 56 ગામોની પબ્લિક અહીંયા આવે છે, તો એ માટે અહીંયા અધિકારીઓ માટે અંદર સગવડતા છે. બાકી જે તમે દેખી રહ્યા છો તો બંને શૌચાલયને ભાઈઓ અને તથા બહેનો માટે લોક મારેલા છે અને અહીંયા જ્યાં જ્યાં દેખીએ તો આપણે દારૂની પોટલીઓ પડી છે, દેશી દારૂની, અને આપણે દેખીએ કે ક્વાર્ટરની શીશીઓ પડી છે, બરોબર, ઇંગ્લિશ દારૂની. તો પછી અધિકારીઓને એ પણ જોવું જોઈએ કે અમારા માટે સગવડતા છે તો પબ્લિક માટે પણ થોડી સગવડતા થવી જોઈએ, બરોબર. અને સરકાર શૌચાલય તથા મૂતરડી માટે અને સ્વચ્છતા માટે લાખો કરોડો રૂપિયાનો ખર્ચો કરે છે, તો પછી એ ખર્ચો અહીંયા કરતા નહીં તો આ ખર્ચો કર્યો તો ગયો ક્યાં? અને આ પાછળથી અહીંયા તમે દેખો, અહીંયા મચ્છર માખીઓ બહુ જ છે, બરોબર, અને કીચડ અને ગંદકી પણ બહુ જ છે. અને જ્યાં ત્યાં દેખીએ લોકો જાહેરમાં શૌચાલય અને જાહેરમાં શૌચક્રિયા કરીને જતા રહે છે, બરોબર, જાહેરમાં પેશાબ કરીને જતા રહે છે. અને આ પાછળથી આનું જવાબદાર કોણ છે કે જે કોઈ આના અંદરની અંદર આવી જાય, બરોબર? તો તાલુકા સાહેબ, ટીડીઓ સાહેબ અને આપણે કર્મચારીઓને વિનંતી કરીએ કે તમને જે ગ્રાન્ટ મળે છે કે ગમે તે, બરોબર, તો અહીંયા જે છે અહીંયા મૂતરડીની તથા શૌચાલયની સગવડતા કરી આપી જાહેર પબ્લિક માટે, જે દિયોદર તાલુકાના જે ગામ લોકો આવે છે, જે ટોટલ ગ્રામ લોકો, તો એના માટે સગવડતા કરી આપી જાહેર પબ્લિકની, બરોબર.